નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લામાં પ્રથમવાર એક સાથે 136 શાળાના આચાર્યો તથા જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલે દહેજ સ્થિત અદાણી પેટ્રોનેટ પોર્ટ લિમિટેડની મુલાકાત લીધી છે. અદાણી જૂથના અધ્યક્ષ ગૌતમ અદાણીની પ્રેરણાથી શરૂ કરાયેલ પ્રોજેક્ટ ઉડાન હેઠળ ધોરણ 9થી 12 તેમજ કોલેજના વિદ્યાર્થીઓને અદાણીના વિવિધ સાઇટ્સની મુલાકાત કરાવી તેમને ઉદ્યોગ જગત વિશે પ્રાથમિક સમજ અપાય છે. સરકારી તથા ગ્રાન્ટ ઇન એડ શાળાઓ માટે આ કાર્યક્રમ મફત છે, જ્યારે ખાનગી શાળાઓ માટે ન્યૂનતમ ફી વસૂલ કરવામાં આવે છે. અદાણી ફાઉન્ડેશનની ટ્રસ્ટી શિલીન અદાણીએ જણાવ્યું હતું કે પ્રોજેક્ટ ઉડાન યુવાનોને મોટા સપના જોવા પ્રેરિત કરે છે અને તેમને આવનારા સમયમાં ઉદ્યોગપતિ, નવીનતા લાવનાર અને તેના નેતા બનવા માટે સશક્ત બનાવે છે. શાળાના વડાઓએ આ પ્રવાસને પ્રેરણાદાયક ગણાવ્યો છે. ડીઈઓ સ્વાતિબા રાવલે જણાવ્યું છે કે વિદ્યાર્થીઓ માટે વિશાળ ઉદ્યોગની મુલાકાત એક અદ્ભુત તક છે કે તેમની દ્રષ્ટિ વિસ્તૃત કરશે. આચાર્યો અહીંથી નવી દ્રષ્ટિ લઈને પરત જઈ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશે. તો સીઈઓ પંકજ ઉકે, પ્રોજેક્ટ ઉડાનના હેડ જિગ્નેશ વિંભાંડિક અને તેમની ટીમે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. અદાણી ફાઉન્ડેશનના જણાવ્યા મુજબ માર્ચ 2026 સુધીમાં 7000થી વધુ વિદ્યાર્થીઓને આ અનુભવ આપવામાં આવશે. અદાણી ફાઉન્ડેશન માને છે કે યુવાનોને યોગ્ય એક્સપોઝર મળે ત્યારે તેઓ પોતાની ક્ષમતા ઓળખી જીવનમાં મોટા સપના સિદ્ધ કરવા પ્રેરિત થાય છે.
નમસ્તે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સ્વાતિબા રાઓલના નિર્દેશન અંતર્ગત અને અદાની ગ્રુપના ઉડાન પ્રોજેક્ટ અંતર્ગત આજરોજ અમારા ભરૂચ તાલુકાના, ભરૂચ જિલ્લાના બધા આચાર્યોની વિઝિટ રાખવામાં આવી હતી ઉડાન પર અદાની ગ્રુપ દહેજમાં જઈને. ત્યાં આગળ અમે લોકોએ જે નાનામાં નાનો એમનો પ્રોજેક્ટ સિક્યુરિટીનો અને જે કોલસાની આપલે થવી, જીપ્સમની આપલે કઈ રીતે થવી, એ બધી વસ્તુની માહિતી તેમના મેનેજર દ્વારા અમને પહોંચાડવામાં આવી. તદુપરાંત એમના કહેવા પ્રમાણે કે જો બાળકો અહીંયા આવે અને આની વિઝિટ કરે તો એમને આ એરિયામાં કઈ રીતે પ્રગતિ કરવી એનો વિચાર કરતા શીખે, એમના પ્રયોગો બનાવતા શીખે અને ઉત્સાહ ક્રિએટ થાય. એટલે આ પ્રોજેક્ટથી અમને લોકોને સિક્યુરિટી એ લોકો કેટલી બધી હદ સુધી ડેવલપ કરેલી છે અને એના જ અનુસાર બાળકોએ પણ કેવી રીતે સિક્યુરિટીનું પાલન કરવું એ પણ જાણવા મળે છે. તદુપરાંત જે અમે લોકો જેટી ઉપર ગયા હતા અને ત્યાં ગાડી જે સબમરીનો આવતી હોય, શીપ આવતા હોય, એ બધો સામાન લઈને, તો એને કઈ રીતે એ લોકો એક જગ્યાએથી બીજી જગ્યા પર પહોંચાડે છે, કેવી રીતે એને એક જગ્યાથી ઉઠાવીને લોડ કરીને સિસ્ટમમાં આપીને કઈ રીતે એને ટ્રેનનો જે આખો ટ્રેક બનાવેલો છે ત્યાં પહોંચાડે છે, એ બધી સિસ્ટમ ખરી ખૂબ રસપ્રદ રીતે સમજાવી અને એ જોવાલાયક છે. અને સૌથી વધારે બાળકોને એના માટે ખૂબ ઉત્સાહ જાગે એવું વસ્તુ છે.
ત્યાર પછી તેના પોર્ટ અને જેટી ઉપર લઈ ગયા. જેટી પર બંને જેટીની મુલાકાત કરાવી અને સાથે સાથે ત્યાં આગળ પણ બાળકોએ કેવી રીતે ઊભું રહેવું અને કેવી રીતે નિરીક્ષણ કરવું. અને આ પ્રોજેક્ટ અંતર્ગત એક ફાયદો મને એ રીતનો દેખાયો કે બાળક અત્યારથી, એટલે આપણા જે વિદ્યાર્થી છે એ અત્યારથી જ આ બધી વસ્તુઓની માહિતી કરી અને મરીન એન્જિનિયરિંગ, તદુપરાંત ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્જિનિયરિંગની અંદર કેવી રીતે કેરિયર બનાવાય એ પણ માહિતી બાળકોને સારી રીતે મળશે. અને તદુપરાંત કે જે આ અત્યારના આપણા જે પાસે જે વિદ્યાર્થીઓ છે કે હું અત્યારે એક વાત કહું તો અમરેશ્વર હાઈસ્કૂલ, જ્યાં અમારે ત્યાં આગળ એકદમ ગરીબ વર્ગના બાળકો આવે છે, જેને પોર્ટની મુલાકાત લેવામાં આવશે તો એના આગળનો જે અભ્યાસ છે એની અંદર પણ ખૂબ.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.